સુરતના પાંડેસરા વિસ્તારમાં 4 વર્ષની બાળકી રમતા રમતા ગુમ થઈ ગઈ હતી. બાળકી ન મળતા પરિવાર ચિંતિત બન્યો હતો. જોકે પાંડેસરા પોલીસે અલગ અલગ ટીમ બનાવી અને સીસીટીવી ફૂટેજ તપાસી પરિવાર સાથે મિલન કરાવ્યું છે. સુરતના કતારગામ વિસ્તારમાં 6 વર્ષની બાળકીના અપહરણ અને દુષ્કર્મની ઘટનાની સાઈ હજી સુકાઈ નથી, ત્યાં 36 કલાકમાં જ પાંડેસરા વિસ્તારમાં 4 વર્ષની બાળકી ગુમ થવાના બનાવે ખળભળાટ મચ્યો હતો. બાળકી અચાનક પિતા પાસેથી ગુમ થઈ જતા પરિવારજનો ભયભીત થયા હતા અને તરત જ પાંડેસરા પોલીસ મથકનો સંપર્ક કર્યો હતો. પોલીસે ઘટનાની ગંભીરતાને લઈ 15 જેટલી ટીમો બનાવી શોધખોળ હાથ ધરી હતી. આ દરમિયાન અલગ અલગ જગ્યાના સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવ્યા હતા અને આજે સવારે 10:30 વાગ્યે બાળકી ગુમ થઈ હતી, જેને પરિવારજનોએ ઘણી શોધખોળ કરી પરંતુ ન મળતા પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન બાળકી રમતા રમતા થાકી જવાના કારણે એક જગ્યાએ સૂઈ ગયેલી મળી હતી. એસઓજી અને પાંડેસરા પોલીસે બાળકીને રમકડા આપી પરિવારને સોંપી હતી. પાંડેસરા પોલીસે અલગ અલગ ટીમો બનાવી બાળકીને પરિવારને સોંપતા પરિવારજનોએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ સવારે 10:30 વાગ્યાના આસપાસ 4 વર્ષની બાળકી ઉમૈયાનગર ગોવાલક રોડ ઉપર આવેલું છે, ત્યાં એના ફાધર સાથે રમતા રમતા ગુમ થયેલી. ત્યારબાદ એ લોકોના પરિવાર દ્વારા બાળકીને ઢૂંઢવાનો પ્રયત્ન કરેલો, પરંતુ બાળકી નહીં મળતા 1 વાગે પોલીસ સ્ટેશન આવી અને જાણ કરતા તત્વરી અમારા ડીસીપી સર શ્રી તથા અમારા એસીપી સર શ્રી સૂચનાના માર્ગદર્શન મુજબ તાત્કાલિક અમારી જે સુરત શહેરની એસઓપી મુજબ અડધી કલાકની અંદર 30 મિનિટની અંદર આખે આખું અમારું જે પોલીસના ડિસ્ટાફ, ચોકી, પીએસઆઈ, પીઆઈ તમામ માણસો ત્યાં પહોંચી અને એની શોધખોળ ચાલુ કરી દે છે. અને જો અડધી કલાકમાં ન મળે તો ત્યારબાદ ક્રાઇમની, એસઓજીની અને સુરત શહેર આખી પોલીસની મદદ લેવામાં આવે છે. પરંતુ અડધી કલાકની અંદર જ અમારી જે ટીમ હતી, અમારા જે પોલીસ હતી, ડિસ્ટાફ હતા, પીએસઆઈ હતા, અમે લોકો હતા, સર્વ અમારી આખી ટીમ જઈ અને બાળકીને અમે ગણતરીના મિનિટોમાં જ ગોતી લઈ અને બાળકીના મા બાપને બાળકી સુપરત કરેલી છે. અને આ જ રીતના આ એસઓપી મુજબના અમે આશરે લાસ્ટ યર 130 બાળકો આ જ રીતે અમે પાંડેસરા પોલીસે ગોતી અને એના વાલી વારસને સોંપેલા છે.
છોકરીના મા બાપ શું કામ કરે છે, ક્યાં રહે છે?
છોકરીના મા બાપ ઉમૈયાનગરમાં જ રહે છે, છૂટક મજૂરી કરે છે અને છોકરી 4 વર્ષની છે. વાલી વારસને એ સંદેશો છે કે તમે તમારા બાળકોનું ધ્યાન રાખો અને જો તમે કામે જાઓ છો, મજૂરી કામે જાઓ છો, બંને મા બાપ જો કામ કરતા હોય તો સુરત શહેરમાં અને પાંડેસરામાં અમારે ડે કેરનું એક સંસ્થા કરવામાં આવે છે, જેમાં બાળકને સવારે 10થી સાંજના 6 લગી રાખવામાં આવે છે, ફ્રી ઓફ ચાર્જ રાખવામાં આવે છે. તો તમે તમારા બાળકને અત્રે આવી અને મૂકી શકો છો અને બાળકને સેફ અને ત્યાં રાખી શકાય છે અને એ લોકો રમવાનું જમવાનું બધું જ આપે છે. તો ડે કેરમાં તમારા બાળકને સોંપી અને તમે જાઓ એવી અમારી ખાસ તમને લોકોને ભલામણ છે જે માતા પિતાઓને.
Bureau report, S24 news, Surat.